હવે ગાઈસ આપણે જવાનું છે કામે. તાપવાની બહુ મજા આવે. હેલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. ગાઈસ, આપણે આજે જવાનું આપણે વેગડવાવ કામે અને હજી તો ગાઈસ આપણે ચા નાસ્તો કરવાનો પણ બાકી છે. તો ગાઈસ, આપણે અંધારું નથી, આપણે ખાલી તાપ પાડવાની છે. થઈ ગયો ગાઈસ આપણે અંજવાળું. હવે ગાઈસ આપણે ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો અને આમ જો ગાઈસ, આપણે ટિફિને પણ સામે બનાવીને મેં દીધું છે. અને હવે ગાઈસ આપણે જવાનું છે કામે. તાપવાની બહુ મજા આવે. તો ગાઈસ, આપણે હવે હાલે જઈએ કામે અને ટિફિન આપણે મોટરસાઇકલમાં ટીંગાડી દઈ, પછી આપણે હાલે જઈએ કામે. આપણે ટિફિન પહેલાં ટીંગાડી દઈએ. હજી આપણે સામાનનો ઠેલો પણ ટીંગાડવાનો છે. એ ગાઈસ આપણે કાલે આપણે ઘરે લાવ્યા હતા. એ ગાઈસ ઠેલો ટીંગાડી દઈએ. ગાઈસ, બહુ વજનવાળો. નવાનામાં કેટલું બધું હથોડી ચપટી હતું. ગાઈસ, આપણે હવે સંજયભાઈને લઈ, સંજયભાઈને અમે અમારા ગામથી સંજયભાઈ ગાઈસ આપણે આગળ ઊભા છે અહીંયા અમારા ગામમાં, એમને લઈને આપણે જવાનું છે વેગડવા. તો ગાઈસ, આપણે હવે લઈએ કામે. વેગડે કામે પગી ગયા અને ટિફિન સંજયભાઈનું અને મારું લેતા ગઈ ગાઈસ આપણે અંદર અને એક આપણી લુંગી. પહેલાં તો ગાઈસ આપણે પોઈન્ટ બંધ કરવો જોઈશે. ચાવી તો આમને ભલે હોય, કંઈ થાય નહીં, પોઈન્ટ બંધ કરવો પડે. અને જો ગાઈસ, આપણે આ પ્લીઝ બીમ કર્યો હતો ને બાથરૂમનો, ગાઈસ આપણે સીડી અને સંડાસ બાથરૂમ અને એની અંદર ગાઈસ આપણે દોરી કરવાની છે. પછી ગાઈસ આપણે રહ્યું ને એનું લોખંડ કટિંગ કરી પછી આપણે બાંધવાનું. તો આપણે એને ટેકા મારવાના એટલે હોલ બૂટ પહેરી લઈ આપણે ઉતરવાનું બસ ટાંકામાં. ટાંકામાં ટેકા લેવાના છે. એને આપણે ટાંકામાં પાણી ભર્યું હોય ને એટલે આપણે પગ પલળે નહીં, ટાઢું ન લાગે ને પાણી, એટલા માટે આપણે હોલ બૂટ પહેરી. તો ગાઈસ આપણે હવે ટેકાનું ખોલ નાખીએ.
આ લઈ લો, એક છે, આ છેલ્લો એક છે. હલો સંજયભાઈ, આ એક જ છે, લઈ લો. આ ફરીથી કરી તું. ગાઈસ, આપણે હવે સંડાસ બાથરૂમ કરવાના નેવરે. જો ગાઈસ, આપણે નેવર કરવાનું ચાલુ કરી નાખ્યું, ખાલી દોરી જ કરવાનું બાકી. હા, બાથરૂમ અને સીડી ગાઈસ કાલ નેવર તો કરેલું હતું, અને આપણે ખાલી દોરી કરવાનું ગાઈસ બાકી હતું. અને આપણે દોરીને એવું કરી નાખ્યું અને ટેકા પણ રામભાઈએ અને સંજયભાઈએ મેં હાથે ત્રણેયથી ગાઈસ ટેકા મારી દીધા. અને હવે ઓઇલ મારવાનું છે અને રામભાઈ એક બે ટેકા બાકી છે ને એ ગાઈસ રામભાઈ ટેકા મારે છે. અને આપણે ગાઈસ આવતા રહ્યા બહાર 10 mm લોખંડ કટિંગ કરવાનું. 8 mm રહ્યું ને 12 ફૂટ 6 ઇંચ, એમાં આપણે 7 નંગ અને 10 mmનું 6 ફૂટ 7 ઇંચ અને 24 નંગ. તો એનું ગાઈસ આપણે 8 mm લોખંડ કટિંગ કરીને અંદર મૂકીએ. અને આપણે હવે 10 mm કટિંગ કરવાનું બાકી છે, જેમાં આપણે 7 હરિયા આપણે કાપેલા છે, આપણે 15 હરિયા કટિંગ કરવાનું બાકી છે, એ આપણે કટિંગ કરી નાખીએ. તો ખાલી 15 જ હરિયા બાકી છે કટિંગ કરવાના. અને નરેશભાઈ આજે ગાઈસ લગ્નમાં ગયા છે એમ કહેતા કે લગ્નમાં જવાનું, હવે સાચું ખોટું કંઈ ખબર નહીં. તો ગાઈસ આપણે 10 mm પહેલાં હવે કટિંગ કરી નાખી. ગાઈસ આપણે 10 mmનું કટિંગ કરી નાખ્યું અને આપણે હવે લઈ જઈએ લોખંડ હતું અંદર, અંદર લઈ જઈને ગાઈસ હરખું આમ મેકીને કમ્પ્લીટ કરીને પછી ગાઈસ આપણે બાંધવાનું ચાલુ કરવાનું છે. તો હવે ગાઈસ આપણે 10 mm લઈ જઈએ અંદર. ઈટ ઈટ ઉતરી નહીં જાય ને? નવો ડટો લઈ લો કા રામભાઈ, આમ પડ્યો જો.
કરો છે બસ લો કમ્પ્લીટ.
ખાઈને તરત સીડીનું લોખંડ કાપવા માંડ્યું.
તો ગાઈસ, આપણે સંડાસ બાથરૂમનું લોખંડ બાંધી દીધું અને આપણે હવે ગાઈસ સીડીનું બાકી છે લોખંડ બાંધવાનું અને કટિંગ કરવાનું. આપણે ગાઈસ થઈ ગયો ખાવાનો ટાઈમ, તો આપણે ગાઈસ હાથમાં ધોઈને જમવા બેસી. જમી લીધું છે. તો રામભાઈ કે પંખો ચાલુ. તો ગાઈસ, આપણે હવે ઘડીક આરામ કરી લઈ. થઈ ગયો ચાલુ, બસ બસ. તો ગાઈસ, આપણે હવે આરામ કરી લઈ. આપણે વાગી ગયા 2 અને હવે ગાઈસ આપણે કરવાનું કામ ચાલુ. તો જો ગાઈસ, આપણે ઉપર તો લોખંડ બાંધી દીધું છે, હવે સીડીને બાંધવાનું છે. સંજયભાઈ કટિંગ કરશે, હું રામભાઈ બાંધશું. હા, પડી નાની ને મોટી બહાર પડી છે. હા, હાલો ખેંચ. આપણે વાગી ગયા છો એટલે સામાનનું પેક કરીને આપણે હવે જવાનું છે ઘરે. તો હાથને ધોઈ નાખી અને સામાનનું બધું પેક કરી નાખી. ચા ટપા. હા, રેડી. તો ગાઈસ, આપણે સીડીની સાઈડ મારી દીધી.
આ નવ હે.
હવે ગાઈસ, આપણે લઈ ઘરે. એ લુંગી પડી ગઈ. આપણે પૂગી ગયા ઘરે અને ગાઈસ, તમે જો, હા તો જોતા હશે કે આપણે હાથું રમણ ભમણ કેમ પીડ્યું છે. તો ગાઈસ, આપણે મારા મમ્મીને આજે કામે જવાની હતી રજા, તો એટલા માટે ઘર હતું સાફ કર્યું. તેમાં જો ડબ્બા કોમ્પ્યુટર ને હતું ગાઈસ, રમણ ભમણ પડ્યું. હજી ગાઈસ તમને બીજું દેખાડજો. જો હતું મસ્ત નવ સાફ સફાઈ કરી નાખી. તો ગાઈસ, હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું ગાઈસ નવા એક બ્લોગમાં. Bye bye.